જાફરાબાદ રેન્જમાં બાળ સિંહના મોત મુદ્દે પરિમલ નથવાણીએ નિવેદન આપ્યું. ગીર અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનોના સલાહકાર સમિતિના સભ્ય છે પરિમલ નથવાણી. કહ્યું કે બાળ સિંહોના મોત એ આઘાતજનક બાબત છે. દર વર્ષે ચોમાસામાં બાળ સિંહમાં સમસ્યાઓ આવે જ છે. સિંહણ બચ્ચાઓને એક માસ સાચવીને રાખે છે, બાદમાં બહાર કાઢે છે. સિંહમાં વાયરસના કારણે કેટલાક બાળ સિંહ આઇસોલેટ રાખવામાં આવ્યા છે. રેવન્યુ વિસ્તારમાં ફોકસ કરવાની જરૂર હોવાનું પણ તેમણે જણાવ્યું. કહ્યું, એનિમલ રેસ્ક્યુ સેન્ટર બન્યા પણ ખુલ્યા નહીં તો ધ્યાન આપવું જોઈએ.
જ્યારે બચ્ચું જન્મ થાય ને ત્યારે સિંહણ છે ને એને એક મહિના સુધી તો એને છુપાવીને રાખે છે એના ટેન્ડન્સી પ્રમાણે, અને બહાર લાવતી નથી. એ પણ એક પ્રશ્ન હોઈ શકે કે જે બચ્ચા નીચેથી પહેલી વાર લાવે જ્યારે સિંહણ, આપણે શું છે કે જેમ આપણે ત્યાં હોસ્પિટલમાંથી આપણે ત્યાં બર્થ આવે બચ્ચાનો અને આપણે ઘરે લાવીએ, એવી રીતે એમાં નથી થતું હોતું. એ બચ્ચાને એક મહિના પછી જ બહાર લાવે છે. એની આંખ ખુલે, ધીમે ધીમે એને ફીડ કરે, અને એ દરમિયાનમાં એ રખોવું રખોવું કરતા હોય છે કે સિંહને કોઈ બીજા લોકો મારા કે દીપડો હોય કે મારા બચ્ચાને ખાઈ ન જાય, એટલે પહેલાં તો એ સંતાડીને જ રાખે છે. એટલે એક મહિનાથી બીજા બે મહિનામાં હું એમ કહી શકું કે એ જે વાયરસ છે એ કદાચ લાગી ગયો છે. અને એનું આપણા જે ડીસીએફ છે, જે નાલા સાહેબ, એ પોતે જ ડૉક્ટર છે એનિમલના, એટલે આ બનવું ન જોઈએ, પણ જે બન્યું છે એનું એ લોકો મંથન કરે છે અને વાયરસને બાકીના લોકોને કેમ આઇસોલેટેડ કરી નાખવા કે જેથી નવા કેસ બને નહીં. અને એ પણ બહારની સાઈડ રેવન્યુ એરિયામાં જે થયા છે, એટલે મને એવું લાગે છે કે હવે એના માટે ફોકસ કરવાનું ને આપે જેમ વાત કરી કે રેસ્ક્યુ સેન્ટર ત્યાં બનાવવાની જરૂર છે, તો એ બની ગયું હશે અને કદાચ ચાલુ નહીં થયું હોય, પરંતુ આનાથી આપણને બધાને એક ખ્યાલ આવે છે કે આ બચ્ચાઓ ઓછા નથી વયા ગયા, બહુ વયા ગયા છે અને એ આપણી મૂડી છે. આપણે માણસ કરતાં પણ એની કિંમત આપણે વધારે ગણીએ છીએ. એટલે આ પ્રશ્ન ખરેખર ચોંકાનો ચોંકાવનારો છે અને હું એને ખરેખર શું કહું એ કોઈ શબ્દ નથી મારી પાસે.